વડોદરાના ફતેપુરા મેઇન રોડ પર આવેલ રાણાવાસની સામે સોની ચિરાગ નારાયણદાસ જ્વેલર્સમાં આગ લાગવાની ઘટના ઘટી હતી વડોદરા શહેરના ફતેપુરા મેઇન રોડ ખાતે આવેલ રાણાવાસની સામે સોની ચિરાગ નારાયણદાસ જ્વેલર્સની દુકાનમાં આગ લાગવાની ઘટના ઘટી હતી પાણી ગેટ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયરના લાશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા બંધ દુકાનમાં લાગેલી આગમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા નજરે પડ્યા હતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શટલના તાળા તોડી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી શોર્ટ સર્કિટથી આગ લાગી હોય તેવી માહિતી સપાટી પર આવી છે કેટલાક સોનાના દાગીના દુકાનમાંથી મળી આવતા મૂળ માલિકને ફાયર અધિકારી દ્વારા સુપ્રત કરવામાં આવ્યા અમને કંટ્રોલ રૂમમાંથી કોલ મળ્યો કે ફતેપુરામાં રાણાવાસની સામે સોનીની દુકાનમાં આગ લાગેલી તો અમે તાત્કાલિક પાણી ગેટ ફાયર સ્ટેશનથી સ્ટાફ સાથે રવાના થયેલ આઈને જોતા તો શટર બંધ હતું અને ધુમાડા નીકળતા હતા તો શટરના લોક ખોલી અને અંદર જોતા તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી અંદર સોનીના દાગીના હતા તો ફાયર એસ્ટ્રીબ્યુશન મારીને આગ બુજાવેલ પછી પાણીનો મારો ચલાવેલ ના દાગીના મૂળ માલિક દુકાન માલિકનો પરત કરેલ